ઝાલોદ પોલીસ દ્વારા ડીવાયએસપીના અધ્યક્ષસ્થાને ઝાલોદ નગરમાં બસ સ્ટેન્ડ સહિત વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ ડ્રોન ઉડાવી સુરક્ષા વ્યવસ્થા તપાસ કરાઈ. આ તારીખ 25/4/2025 શુક્રવારના રોજ સવારે 7 કલાકે પહેલગામમાં થયેલ આતંકી હુમલાને અંગે ઝાલોદ નગરમાં બંધ એલાનને લઈને પોલીસ દ્વારા સતર્કતા દાખવી. ઝાલોદ પોલીસના હાલ નગરમાં સુરક્ષા વ્યવસ્થા તેમજ નગરમાં કાયદાની પરિસ્થિતિ ન બગડે તે અન્વયે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ઝાલોદ નગર હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા આજરોજ એટલે કે 25/4/2025ના રોજ ઝાલોદ બંધ કરવા માટે અપીલ કરવામાં આવી હતી. તે હિન્દુ સમાજ એકતા દાખવવા માટે બાઇક રેલી તેમજ સાંજે મૌન રેલીનું પણ આયોજન કરવામાં આવે છે અને શ્રદ્ધાંજલિ, આતંકવાદના પૂતળા દહન જેવા પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યા હતા. તે અન્વયે ઝાલોદ પોલીસ દ્વારા સતર્કતા દાખવી પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ તેમજ ડ્રોન ઉડાવી નગરના સુરક્ષા વ્યવસ્થા અંગે તપાસ કરવામાં આવી હતી. આજની આ ફૂટ પેટ્રોલિંગમાં ડીવાયએસપી ડીઆર પટેલ, પીઆઈ કે કે રાજપૂત તેમજ પીએસઆઈ સિસોદિયા અને પોલીસ સ્ટાફ સાથે નગરમાં અલગ અલગ રૂટો પર આ ફૂટ પેટ્રોલિંગ ફર્યું હતું.
આજ રોજ ઝાલોદ પોસ્ટે વિસ્તારમાં એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ શ્રી કે કે રાજપૂત સાહેબ, પીએસઆઈ શ્રી સિસોદિયા સાહેબ તેમજ પોલીસ કર્મચારીઓ જોડાયેલા હતા અને ઝાલોદના જે સંવેદનશીલ વિસ્તારોમાં છે ત્યાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું અને જે ડ્રોન મારફતે એરિયલ સર્વેલન્સ પર કાર્યવાહી કરવામાં આવી.